તો વાત અન્ય એક મહત્વના સમાચારની, તો હજુ તો દેશવાસીઓ જૂની નોટો બદલવા અને નવી નોટો મેળવવા માટે કલાકો લાઇનમાં વિતાવે છે, ત્યાં તો નવી નોટોથી ભ્રષ્ટાચાર શરૂ થઈ ગયો છે. ભ્રષ્ટાચારનો આ કિસ્સો સામે આવ્યો છે કચ્છના ગાંધીધામમાં. કચ્છના કંડલા પોર્ટના બે કર્મચારીઓ અને એક વચેટીઓ લાંચ લેતા પકડાયો છે. ગાંધીધામ એસીબીએ 4 લાખની લાંચ લેતા કંડલા પોર્ટ ટ્રસ્ટના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયરિંગ શ્રીનિવાસુ અને સબ ડિવિઝનલ ઓફિસર કુમેતેકર અને રુદ્રેશ્વર નામના વચેટિયાની ધરપકડ કરી છે. ઇલેક્ટ્રિસિટી લાઇન અને મેન્ટેનન્સનું બિલ પાસ કરી આપવા 4 લાખની લાંચ માંગી હતી વચેટિયાએ, જેમાંના 2.5 લાખ રૂપિયા સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયરને ચૂકવ્યા હતા, જ્યારે કે અન્ય આરોપી સબ ડિવિઝનલ ઓફિસરે 40,000 રૂપિયાની લાંચ સ્વીકારી હતી, જે તેમના ઘરેથી તપાસ દરમિયાન મળી આવી છે. આ કેસની તપાસ દરમિયાન એસીબીએ બંનેના ઘરેથી કુલ 6,38,000ની રકમ જપ્ત કરી છે.
સુપ્રિન્ટેન્ડન્ટ ઇજનેર જે છે એમને આ અગાઉ તો આમ જુદા જુદા રકમમાં ઘણી રકમ હતી, પણ આ જે બીજામાં વાત કરેલી એ મુજબ 2.5 લાખ રૂપિયા આપવાના અને એમના સબ ડિવિઝનલ ઓફિસર શ્રી કુમટેકર, એ કુમટેકર દ્વારા એમને 1.5 લાખ રૂપિયા એમને આપવાના એ વાત થયેલી હતી.
તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા દાઉદ. જી દાઉદ, જણાવો, શું જાણકારી પ્રાપ્ત થઈ રહી છે આ ઘટનાને લઈને?
જી, એના આજે વહેલી સવારે ભુજ એસીબી અને ગાંધીધામ એસીબીએ સંયુક્ત રીતે ઓપરેશન કર્યું હતું, જેમાં કંડલા પોર્ટના બે કર્મચારીઓ એસીબીની ઝપટે ચડ્યા હતા. જેમ ઇલેક્ટ્રિક સિટી લાઇનનું જે કામ પૂર્ણ થઈ ગયું છે તેનો બિલ ઝડપથી પાસ કરાવવા સાથે કામની ગુણવત્તા યોગ્ય છે તે બાબતે બંને જે એન્જિનિયરો છે તે 4.5 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. ત્યારે જે ફરિયાદી છે તે કરતા એસીબીએ છટકું ગોઠવ્યું હતું, જેમાં બંને આરોપીઓને એસીબીએ ધરપકડ કરી હતી. જે લાંચના રૂપિયા હતા તે વચેટિયાએ સ્વીકાર્યા હતા અને એસીબીએ તેની ધરપકડ કરી. ત્યારે બંને આરોપીઓ ફરાર થઈ ગયા હતા બંને અધિકારી. ત્યારે બપોર પછી બંને અધિકારીઓની ધરપકડ કરીને વધુ તપાસ એસીબી હાથ ધરી છે. સાથે તેમના ઘરે પણ છાપો માર્યો હતો, જેમાં 6,38,000 જેવી રકમ એસીબીને મળી છે.
જી બિલકુલ દાઉદ, આભાર.